જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે આવ્યા છીએ અમારા મોટા નણંદની ઘરે. એના બાબાને છે ને ફ્રેક્ચર થઈ ગયું ને હાથનું, તો ખબર કાઢવા. તો મોટા નણંદ એમ કહે કે જમીન જ જવાનું છે. તો આ મારા મોટા નણંદ છે, આ એના જેઠાણી છે ને આ એના સાસુમાં છે ને આ મારા નાના નણંદ છે. તો મારા મોટા નણંદ એમ કહે કે હજી તમે રાંધ્યું નથી. બોલો, હવે એ આપણે મહેમાન થઈને આવ્યા તો એને જમાડવાના હોય તો એને ન રાંધવું જોઈએ.
મારા ભાભી એમ કીધું કે હું તમને રસોઈ બનાવીને ખવડાવે, તમે મોટા છો, હું નાની છું, એટલે હું તમને રસોઈ બનાવીને ખવડાવે. આજ મારા હાથની તમને જમાડવાના છે. મારે મારે આજ મારા મોટા ભાભીના હાથની, નાના ભાભીના હાથની રસોઈ ખાવાની છે આજ મારે.
તો આપણને તેના ઘરમાં કઈ ખબર થોડી હોય કે હું બનાવું, ક્યાં હું વસ્તુ પડી. તો એ અમારી રાહ જોવે છે ને હવે વાગી ગયા છે સાત. તો હવે આપણે શું બનાવશું? જલ્દી જલ્દી બની જાય ને જમવાનું એવું. ને હવે અમારે પાછું અમારે ઘરે જવાનું છે ફરેડા ગામે. તો એટલે અમે જલ્દી જલ્દીમાં તો જો રોટલીનો લોટ બાંધ્યો છે પેલા, ને આ કાચું સુધારેલું છે. ને હવે શાક શું બનાવવાનું છે ને એ અમે તમને વિડીયોમાં આગળ બતાવશું. હાલો મિત્રો, તો તમને મેં આગળ કીધું હતું વિડીયોમાં કે આગળ આપણે રોટલીનો લોટ બાંધ્યો હતો અને શાક બનાવવાનું બાકી હતું, એટલે તમે જોઈ શકો છો વિડીયોમાં. તો પનીર ટીકાનું શાક બનાવ્યું ને કાજુ કરીનું બે શાક બનાવેલા છે રોટલીની હારે. ને અમારા નણંદને જો બનાવીને જમાડ્યા, એને બહુ ભાવે છે મારા હાથની રસોઈ ને તે કાજુ કરીનું શાક ને પનીર ટીકા. ના મારા નણંદ, નાના નણંદ, એને બહુ ભાવે. એટલે એમ કરીને એને બે રસોઈ બનાવી ને મારી પાસે રસોઈ બનાવી.
આ મારા ભાભીને ભાવ દઉં.
બોલો, કાકડી ખવડાવે, ખાલી કાકડીમાં રોળવી લીધું. બોલો, કાંઈ મીઠાઈ એ ન લઈ આવ્યા, કાંઈ નહીં. આ મારા મોટા નણંદ છે જો.
તમે તમે કહો છો કે મારે કાજુ પનીરનું શાક ખાવું, તો પછી મેં એ લઈ આવી. તમે કીધું હોત કે મારે મીઠાઈ ખાવી તો હું મીઠાઈ લઈ આવત.
તો મિત્રો, જો મારા નણંદ જો આવી રીતે કરીને મારી આગળ રસોઈ બનાવીને મેં જો બધાને જમાડ્યા તો.